તો જય ભોળાનાથ મિત્રો, સ્વાગત છે આપણા મિની બ્લોગમાં અને દિવસ પેલો yasla ની સાથે. મિત્રો, આપણા મમ્મીના રિએક્શન જોજો. પોટા મારી દે ને પોટા.
પોતા તો તારે જ મારવાના છે.
તો મિત્રો, આપણે એક તો તૈયાર થઈ ગયા છે ને પોતા આપણે જ મારવાના છે, તો મારી દેવી. હાલો જલ્દી જલ્દી. તો આપણે જવાનું છે ભાઈબંધના લગ્નમાં. તો હું ને ભાઈબંધ બે નીકળી ગયા અને પછી એટીએમ માંથી ઉપાડી લીધા પાંચસો રૂપિયા. અને પેલા તો અમે બે ગાડી બદલાઈ લીધી. અને પછી આપણે ઉભા રહી ગયા અધ્યાવાળા ભાઈબંધની વાટે, પણ ભાઈબંધ કે તમે જાઓ જોઈએ કે મારે મોડું થાય. પછી તો અમે બે પાછા નીકળી ગયા.
એ માર મારો તો ખોપડી તોડ સાલે કા માર.
પછી તો આપણે મિત્રો પાણીની તરસ એવી લાગી હતી તે ભાઈબંધને કીધું રાખી દેજે ગલ્લે. અને પછી પાછા આપણે ત્યાંથી નીકળી ગયા ભાઈબંધના લગ્નમાં. જઈને તો પેલા આપણે ચાંદલો લખાઈ નાખ્યો, કારણ કે પછી ભૂલાઈ ગયું હોય તો, એટલે પાંચસો ને એક ચાંદલો લખાઈ નાખ્યો. પછી તો મિત્રો ભૂખ એવી લાગી હતી ગધની, તરત જઈને બે ગયા જમવા.